નમસ્તે મિત્રો, દેશ દુનિયાથી ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું આજના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ દેશમાં આજે કેવું રહેશે હવામાન. આ વિશે વિસ્તારથી જાણીએ તો દેશના ઘણા રાજ્યોમાં અત્યંત ઠંડી પડી રહી છે. દરમિયાન હવામાન વિભાગે કહ્યું છે કે આજે યુપી અને એમપીમાં વરસાદ પડી શકે છે, જ્યારે કર્ણાટક, કેરળ અને તામિલનાડુમાં આગામી 4 દિવસ સુધી વરસાદની સંભાવના છે. તેમજ જમ્મુ કાશ્મીર, પંજાબ, ચંદીગઢ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક, કેરળ, તામિલનાડુ, ઓરિસ્સા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઉત્તર પ્રદેશ, દિલ્હી, ઉત્તરાખંડ અને હિમાચલમાં ધુમ્મસનું એલર્ટ અપાયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રાજ્યમાં હાડ થીજવતી ઠંડી. આ વિશે વધુ જાણીએ તો સમગ્ર ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં વધારો થયો છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. રાજ્યમાં ઠંડીનો પારો ગગડ્યો છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીના કારણે લોકોનું ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ઉપરાંત આગામી દિવસોમાં વરસાદ પડવાની આગાહી પણ હવામાન વિભાગે કરી છે, જેને પગલે રાજ્ય સહિત ઉત્તર ભારતમાં ઠંડીમાં વધારો થશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મંદિરોની આવક સરકાર પાસે જાય છે. આ વિશે વધુ જાણીએ તો અયોધ્યાના મુખ્ય મહંત કમલનયનદાસજી મહારાજે નિવેદન આપતા કહ્યું કે મંદિરોમાં આવતી દાનની રકમ સરકાર પાસે જાય છે, તેમાંથી અમુક પૈસા ઈસાઈ મિશનરીઓને તેમજ અમુક રૂપિયા મદ્રેસાઓને અપાય છે. બંધારણની કલમ 30 પ્રમાણે કોઈ વ્યક્તિ કુરાન અને બાઇબલ વાંચીને આઈએએસની પરીક્ષા આપી શકે છે, પરંતુ તમે ગીતા અને રામાયણ વાંચીને પરીક્ષા આપી શકતા નથી. તો હવે જૂની સરકારના આ કાયદાને ખતમ કરવાનો સમય આવી ગયો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, મિસાઇલ અને ડ્રોન બનાવશે અદાણી ગ્રુપ. આ વિશે વધુ જાણીએ તો અદાણી જૂથ હવે સંરક્ષણ ક્ષેત્રે આગળ વધશે. એક રિપોર્ટ મુજબ અદાણી ગ્રુપ તેલંગાણામાં મિસાઇલ અને ડ્રોન સિસ્ટમના ઉત્પાદન માટે પ્લાન્ટની સ્થાપના કરી શકે છે. તાજેતરમાં જ ગૌતમ અદાણીના પુત્ર કરણ અદાણી તેમજ અદાણી ડિફેન્સના સીઈએ આશીષ રાજવંશીએ તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી સાથે મુલાકાત કરી હતી. બેઠકમાં મિસાઇલ તેમજ ડ્રોન બનાવવા સંદર્ભે ચર્ચા થઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ગુજરાત પોલીસ માટે કલંક સમાન કિસ્સો. આ વિશે વિસ્તારથી જાણીએ તો દીવથી ગુજરાતની બોર્ડરમાં આવતા પ્રવાસીઓ પાસે ખોટી રીતે 21,000 રૂપિયા લેવાનો વિડીયો વાયરલ થતાં જ ગુજરાત પોલીસની આબરૂના લીરે લીરા થઈ ગયા છે. એસીબીએ વિડીયોના પુરાવાના આધારે પીઆઈ એન કે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ માહિયા સામે ફરિયાદ નોંધી છે. ઉના ચેકપોસ્ટ પર પોલીસ વસેટિયા દ્વારા તોડપાની કરતી, જેમાં એસીબીએ સટકું ગોઠવતા એક નિલેશ તડવી નામનો વસેટિયો ઝડપાઈ ગયો હતો, જેના ફોનમાંથી પુરાવા મળી આવતા એસીબીએ ફરિયાદ નોંધી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, નકલી બેંક ખોલી કરી છેતરપિંડી. આ વિશે વિસ્તારથી જાણીએ તો તામિલનાડુમાં નકલી એસબીઆઈ બેંક ખોલીને છેલ્લા 3 મહિનાથી છેતરપિંડી થઈ રહી હતી. આ મામલે 3 આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં એક આરોપી પૂર્વ બેંક કર્મચારીનો પુત્ર છે, જે નકલી બેંકનો માસ્ટરમાઇન્ડ હતો. બીજો આરોપી પ્રિન્ટિંગ પ્રેસ ચલાવી રહ્યો હતો, તો ત્રીજો સ્ટેમ્પ પેપર છાપવાનું કામ કરતો હતો. નકલી બ્રાન્ચ સાચી જેવી જ દેખાતી હતી. આ મામલો એસબીઆઈ બેંકના મેનેજરે ફરિયાદ નોંધાવતા સામે આવ્યો હતો. આ ઘટના પનુતી વિસ્તારની છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, મસ્કની કંપની આપશે મોબાઈલ ઇન્ટરનેટ. આ વિશે વધુ જાણીએ તો એલોન મસ્કની સ્ટારલિંક કંપની અંગે નવી અપડેટ સામે આવી છે. મસ્કની કંપનીએ વધુ 6 સેટેલાઇટ લોન્ચ કર્યા છે. તેમની કંપનીનો નવો પ્રોજેક્ટ ડાયરેક્ટ ટુ સેલ છે. તે ઝીરો કનેક્ટિવિટી ધરાવતા વિસ્તારોમાં મોબાઈલ ઇન્ટરનેટની સર્વિસ આપશે. 2025 સુધીમાં આ પ્રોજેક્ટ મોટા પાયે ઉપલબ્ધ બનાવવામાં આવશે. એલોન મસ્કે ગત બુધવારે તેની એરોસ્પેસ ફર્મ સ્પેસ એક્સના નેતૃત્વ હેઠળના સ્ટારલિંક મિશનની સફળતાની જાહેરાત કરી હતી. ત્યારબાદ જાણીએ મિત્રો, આવી મહિલાઓથી સાવધાન રહો. આ વિશે વધુ જાણીએ તો વડોદરાના ભાયલી વિસ્તારમાં ઘી વેચવા બહાને 3 મહિલાઓ આવી હતી. દરમિયાન આ ચોર મહિલાઓએ 5 લાખના ઘરેણાની ચોરી કરી હતી. ઘટના 30 ડિસેમ્બરના રોજની છે. તે સમયે 3 મહિલાઓ ઘરે આવી સસ્તું ઘી વેચ્યું હતું. પછી બીજા દિવસે આ મહિલાઓએ દૂધ લાવી ઘરમાંથી 5 લાખના ઘરેણાં અને રોકડ ચોરી કર્યા હતા. પછી તેઓ ફરાર થઈ ગઈ હતી. આ ઘટના સીસીટીવી તપાસતા બનાવ સામે આવ્યો છે. તો મિત્રો, આવી મહિલાઓથી સાવધાન રહો. ત્યારબાદ જાણીએ, પેટ્રોલમાં ઇથેનોલ મિક્સ કરીને કરોડો રૂપિયા બચાવ્યા. આ વિશે વધુ જાણીએ તો ભારત સરકારે 2022-23માં પેટ્રોલમાં ઇથેનોલનું મિશ્રણ કરીને રૂપિયા 24.300 કરોડની બચત કરી હતી. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે જાહેર ક્ષેત્ર ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ મિશ્રણ દ્વારા 509 કરોડ લીટર પેટ્રોલની બચત કરી છે. ઇથેનોલ બનાવવા માટે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોને રૂપિયા 19.300 કરોડ ચૂકવવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે રશિયા પાસેથી ઓછું તેલ ખરીદતા ડિસ્કાઉન્ટ ઘટી ગયું છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, મુસ્લિમોએ 20થી 26 જાન્યુઆરી સુધી ઘરમાં રહેવું જોઈએ. આ વિશે વધુ જાણીએ તો રામ મંદિરના ઉદ્ઘાટનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ માહોલ વચ્ચે ઓલ ઇન્ડિયા યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટના પ્રમુખ અને સાંસદ બદરુદ્દીન અજમલનું એક નિવેદન સામે આવ્યું છે. તેમણે આસામના એક મદ્રેસામાં કહ્યું કે મુસ્લિમોએ 20થી 26 જાન્યુઆરી સુધી તેમના ઘરમાં રહેવું જોઈએ, કોઈપણ પ્રકારની યાત્રા ન કરવી. ભાજપ મુસ્લિમોને નફરત કરે છે, આ ભાજપની મોટી યોજના છે. ત્યારબાદ જાણીએ મિત્રો, લાલ સમુદ્રને લઈ ભારતના વેપારને અસર. આ વિશે વધુ જાણીએ તો ઇઝરાયલ હમાસ યુદ્ધ બાદ પશ્ચિમ એશિયામાં સ્થિતિ અત્યંત ખરાબ બની રહી છે. તેની અસર દરિયા માર્ગ પર પણ જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક દિવસોમાં લાલ સમુદ્રમાં તણાવ નોંધપાત્ર રીતે વધી ગયો છે, જેના કારણે આયાતી માલ મોંઘો થવાની ભીતિ સર્જાઈ છે. બીજી તરફ સુસ્ત નિકાસને પણ નુકસાન થઈ શકે છે. ઇજિપ્તમાંથી પસાર થતી સુએઝ કેનાલ દ્વારા માલસામાનની અવરજવર થઈ રહી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ઉમેદવારી માટે કોંગ્રેસે બનાવ્યા નિયમ. આ અંગે વધુ જાણીએ તો ગુજરાત કોંગ્રેસની પોલિટિકલ એફર્સ અને ઇલેક્શન કમિટીની બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં લોકસભાના ઉમેદવારને લઈને કેટલાક નિર્ણય લેવાયા છે. કોઈ ઉમેદવાર સીધી દાવેદારી નહીં કરી શકે. સંગઠનમાંથી આવનારા નામને જ ઉમેદવાર તરીકે પસંદ કરાશે. જાન્યુઆરીના અંત સુધીમાં બેઠક દીઠ 2 ઉમેદવારની પેનલ બનશે. ફેબ્રુઆરીના અંત સુધીમાં મોટે ભાગે ઉમેદવારો નક્કી કરવા મતદાન પૂર્વ ઉમેદવારને 2 મહિનાનો સમય અપાશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બીજેપી સાંસદે આદિવાસીઓને ચેતવ્યા. આ વિશે વધુ જાણીએ તો બીજેપી સાંસદ મનસુખ વસાવાએ એક જાહેર કાર્યક્રમમાં ચોંકાવનારું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ઉદ્યોગપતિઓ આદિવાસીઓની જમીનો લઈને મોટી મોટી હોટેલો બનાવે છે. ઉદ્યોગકારોના નર્મદામાં આટાફેરા વધ્યા છે. હોટલવાળાઓ અહીંના આદિવાસીઓની જમીનો લઈ તેમને નોકર બનાવે છે. જો તમે સાવધાન નહીં રહો તો સાપુતારા જેવા હાલ થશે અને જો તમે જમીન વેચો તો કહેજો કે અમને ભાગીદાર બનાવો. ત્યારબાદ જાણીએ મિત્રો, હિજાબ ન પહેરવા પર તાલિબાની સજા. આ વિશે વધુ જાણીએ તો ઈરાનમાં હિજાબ ન પહેરવા પર બે મહિલાઓને તાલિબાની સજા ફટકારાઈ છે. રોયા હેશમતી અને ઝેનબ મુખ્ય રૂપથી હિજાબનો વિરોધ કરી રહ્યા હતા. ઈરાનની કોર્ટે હિજાબનો વિરોધ કરનારી રોયાને 74 કોડા ફટકારવાની સજા સંભળાવી હતી, તેમજ જેબનને 2 વર્ષની કેદ સંભળાવી હતી. જણાવી દઈએ કે ઈરાનમાં હિજાબ પહેરવું ફરજિયાત છે. તેના ઉલ્લંઘન બદલ સરકાર દ્વારા કડક સજાનો નિયમ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પોલીસને સલામ, 126 બાળકોને બચાવ્યા. આ વિશે વધુ જાણીએ તો સુરતના પાંડેસરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. છેલ્લા એક વર્ષથી શહેરમાં સતત 17 વર્ષની આસપાસના બાળકો ગુમ થયાની ફરિયાદો મળતી હતી. બાળકો ગુમ થવાની ફરિયાદ મળતા જ પોલીસ દ્વારા ત્વરિત પગલાં લેવામાં આવે છે અને પોલીસની અલગ અલગ ટીમો બાળકોને શોધવા કામે લાગી જાય છે. અત્યાર સુધીમાં પાંડેસરા પોલીસ દ્વારા ગુમ થયેલા 126 બાળકોને શોધીને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ચાલુ વિમાને ખુલી ગયો દરવાજો. આ અંગે વધુ જાણીએ તો અલાસ્કા એરલાઇન્સના પ્લેનનો દરવાજો ટેકઅપ કર્યાના થોડી જ વારમાં ખુલી ગયો હતો. વિમાનમાં 171 મુસાફર અને 6 ક્રૂ મેમ્બર હતા. દરવાજો અચાનક તૂટ્યા બાદ પ્લેનમાં અફરાતફરી મચી ગઈ હતી. જોકે પાયલોટે સમજદારીપૂર્વક પ્લેનનું ઇમરજન્સી લેન્ડિંગ કરાવ્યું હતું. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી. આ ફ્લાઇટ પોર્ટલેન્ડથી ઓન્ટારિયો જઈ રહી હતી, તે વખતે આ અકસ્માત સર્જાયો હતો. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવા યોગ્ય સમય. આ વિશે વિસ્તારથી જાણીએ તો પશ્ચિમ બંગાળમાં ઈડી પર થયેલા હુમલા અંગે પોલીસે 3 એફઆઈઆર નોંધી છે. કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીએ મમતા સરકાર પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે ઈડીના અધિકારીઓ પર હુમલો કરવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રપતિ શાસન લાદવા માટે આ યોગ્ય મામલો છે. પશ્ચિમ બંગાળમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ છે. ઈડીએ કહ્યું કે 800થી 1000 લોકોએ હત્યા કરવાના ઈરાદે હુમલો કર્યો હતો. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને ઉપયોગી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.